બાકી અમારે વિડીયોમાં આવું. હાલો, હા, કંઈ બોલવું હે? કાંઈક બોલ કાંઈક. તું એમ વહેલા જાગી ગયો હે?
સવાર પીડી તે.
સવાર તો બધી જ પડતી હોય. મેં તો આખો દીનો Vlog ઉતારી નાખી એમ.
એવું છે.
તે મીઠા માવા મંગાવ્યો ને કે ખાટો માવો?
હા. બધાય મામા.
હે?
આજનું કામ અમે શું કરીએ ને આજે એનો Vlog આવશે.
9 વાગ્યાનું પાણી ચાલુ હોય તો 10 વાગી ગયા. તો આ બધું તો આ બધે ફૂટી ગયા. તો આ બધે પાણી પવાઈ ગયા. અમને કોઈ કોઈ ડુંગળી કરી ખાલી કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
નકર તો કેટલી વાર લગાડી. ખાવું તો જોઈએ ને મારા વાલા.
આ રોટલો એને બનાવ, આ એને બનાવ રોટલો. અને એમાં તો રિહાણી તમને ખબર જ હતી, કેમ કે રિસાન વી ગઈ કારખાને. શું કામ રિહાણી તમને કહું? હાલો, તમે પણ સા પીવે.
ઈ જા પીવાની બનાવેલી છે. હું છે છે છે. આ દાઢી મને કરી લે કે આ દાઢું ભૂંડું લાગતે હા હા કમાઈ નાખે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજા આવી. તો ફરીવાર એક આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મંગલ, જય મા મેલડી. તો સવાર સવારના બધા એટલે બધાને ગુડ મોર્નિંગ. કેમ કે આપણે તો મોડા ઊભા છાશે અને જોયું તો એમ તો નથી. કઈ જલી?
કારખાને.
કોણ?
એમ કાકે.
કારખાને જલા, કારખાને જલી. તો એ તો કારખાને વી ગયા. આપણે તો રજા આવી 1 તારીખ સુધી, એટલે આપણે તો આટા મારીએ છીએ. કારખાને જે લઈએ તો કાલ તો રજા હતી, એટલે કાલ તો વીડિયો નહોતો બનાવ્યો. અમે આજ પાછો બનાવી નાખીએ એમ. હા, બાકી અમારે વિડીયોમાં આવું. હાલો, હા, કંઈ બોલવું હે? કાંઈક બોલ કાંઈક. તું એમ વહેલા જાગી ગયો હે?
સવાર પીડી તે.
સવાર તો બધી જ પડતી હોય. ભણવાના જવાનું કેવા જવાના?
10 વાગે.
હે?
10 વાગે.
10 તો વાગી જાય નહીં? કેટલા વાગ્યા?
10.
10 વાગી જાય તો હું જ મોડો ઊભો છું કે નહીં? એવું હે? તો હું તો બધાને ગુડ મોર્નિંગ કહું, તો હું જ મોડો ઊભો છું ને. તો આપણે એમ કે બધા આવું કે કારખાને આવું ને આવું કે તો હાલ આવે તારે આવું તો કારખાને આવી કે ભણવા જાય?
કારખાને.
હવે ભણવા આવે ને કે સાહેબ આવી છે ધોકો લઈને મારે છે નહીં સાહેબ મારે હો. તો મારી પહેલાં તો આવું ઊભો થઈ ગયો. તો કાંઈ નહીં, ચાલો આપણે થશું. હેમલભાઈ પહેલાં તો આપણે ગાડી ધોઈ નાખી. ગાડી તો ધોવી જ જોઈએ, કેમ કે ગાડી હમણાં ધોઈ નથી 4-5 દિવસથી. તો મેં કીધું ઘરે આપણે મોટર છે તો આપણે ધોઈ નાખીએ પહેલાં ગાડી, પછી જાય આપણે પહેલાં કપડાં જ બદલાવા જાય. હું મોડો ઊભો થયો એટલે આપણે તો નાઇટ કપડાં પહેલાં લીધા. તો કાંઈ નહીં, ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો આજે આખા દિવસનો આપણે Vlog બનાવવાનો છે, તો મેં કીધું આખા દિવસનો Vlog બનાવી નાખીએ. કાંઈ નહીં, ચાલો રહેજો બ્લોગમાં. આપણે તો તૈયાર થઈ જશે. શું કહેવાય, કપડાં વપડા પહેરીને ગાડી આપણી ધોઈ નાખી છે. ડાયરી એ ગાડી ધોઈ નાખીને, ગાડી ધોઈને ત્યાં ભાઈબંધકનો ફોન આવ્યો મને કે ગાડી આપણે જોતા નતા, આપણે ગાડી ખાલી ધોઈ ઈ થાય ચાલતો, કેમ કે ગાડી તો એ લઈ જવાનો હતો. આપણે તો એની ગાડી લઈ જતા, કેમ કે ભાઈબંધ તો આ ગાડી લઈ જાય. આપણે હું શું કહેવાય કે શર્ટ પાછો બીજો બદલાવીને વેવા છીએ અને આપણે શું કહેવાય હેમલ પાસે આવી ગયા છીએ. શું કામ આવે ખબર છે? હેમલને આપણે વસ્તુ દેવા. એટલે હું જોઈએ આપણે પૂછીએ એ શું કહેવાય ફોન કર્યો, ભાગ મગાવ્યો, હા મગાવ્યો. હા, શું છે ખબર હે? મીઠો માવો. તો કાંઈ નહીં, ચાલો હેમલ તો આવે છે કારખાનાથી નીચે, તો આપણે આવે સામે. હા આવે અહીંયા કેમ?
અત્યારમાં વીડિયો આમ જો.
મોઢું ને જોયું અમે.
કોને?
અમે
હવે સાની મની બેની 10 વાગે ને 11 વાગી જાય હમણાં. હે, મેં તો આખો દીનો Vlog ઉતારી નાખી એમ.
એવું છે.
તે મીઠા માવા મગાવ્યો ને?
હા, બધાય માવા, બધાય માવા.
કે ખાટો માવો? હે, હાલ મારે તો મારે રે જવાનું છે એક મસ્ત.
હે, ક્યાં જાવ?
હાલે મીઠા માવો.
મારા માવો આવી ગયો છે.
સારું.
હારું જ ને.
તો આપણે જવાનું છે, શું કરવા ખબર મારે?
હા, તે મારે આવવાનું.
પાણી વાળો જવાનું. તારે તો તો કારખાને બે તારે કામ કરવું હોય ને, હું તો
હા, તો એક બે રીલ હે બનાવી નાખી.
અત્યારે નહીં, બપોરે.
તો મને લેવા આવશો?
બપોર લેવા આવી. તો શું કહેવાય, અત્યારે તો આ કારખાને
તો આજનું કામ અમે શું કરીએ ને આજે એનો Vlog આવશે. તો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને કોમેન્ટ તો પાછા કરી દેજો, કેમ કે હું એને હારે નહીં હોઉં એટલે અત્યારે કહી દઉં તમને બધાને એમ.
સબસ્ક્રાઈબ ન કરવાનું
એટલે સબસ્ક્રાઈબ કરવાની એ પછી તમે કહી દેજો નહીં એમ.
એવું હે. તો હાલ જાઉં તો હું જાઉં છું વાડીએ.
હા, તો તમે જાઓ પછી બપોર મને લેવા આવજો પાછા.
હા તે વાંધો નહીં.
ભૂખ લાગે તો ખરી ને ભાઈ, ભૂખ તો લાગે ને અમને એમ.
હે, હા દેખાવાનું છે ને
હમણાં હું તો ખાઈ લઈ.
એવું છે. પોપિયો ખાઈ લે.
હા, કોકનું ઘર થોડું છે, અમારું જ ઘર છે.
એવું આપણું છે, એવું છે. હા, એનું ઘર છે ને તે સારું.
હા, સારું જ કે. મેં તો કીધું ઉપર આવશે તો ઉપર આવે તો મને કે બોલાવે.
ચા ઉપર આવ માથે
એ મને કે હા ના, એટલે અહીંયા અગાસી ઉપર એમ.
ઠેક ઉપર એટલે આમ ઉપર નહીં આવે
એ મને કે તમને બોલાવે. મેં કીધું મને કોણ બોલાવે એવું છે?
એવું છે.
તો તે જાઓ ની, અમે થોડા તમને રોક્યા છે.
તો હું જાઉં કે ભાઈ? હા, તો ઉપડો જાઓ કારખાને જાઓ.
હા, તેવું જ
કાંઈ સડી ઉપડો હો.
હા,
તો કાંઈ નહીં, હાલો હું તો જાઉં છું હવે પાણી વાળો આપણે તારે ડુંગળી
કઈ નહીં કઈ નહીં, અમે પાછળ પાછળ આવી.
જા કામ કરીને ધંધી લઈ લે આપણે નાખી આવે તો ડુંગળી પાણી વાળા થાય.
હા, જાઓ.
તું નહીં આવતી ને તો હું કેમ પાછળ પાછળ આવે
એટલે ખાલી કહું છું, હું થોડી આવું ના પાણી વાળવા.
એવું છે એમને.
તો
હાલો આપણે તો જવું હે પાણી વાળવા. તો કાંઈ નહીં, ચાલો.
એ ડુંગળી કવડી છી બતાવી દેતો પાછા.
હા,
ડુંગળી કવડી છી જોવાનું છે પછી મારા સબસ્ક્રાઈબરને બતાવી દો ને, અમારે ડુંગળી આવડી છે અમે શેપીને.
હા તો હું જાઉં કે?
હા જાઓ.
હા તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને તો કે.
કારખાને હોય એટલે અમે જો અમે આવા હોય કારખાને આવી ગયા એટલે એમ ઉપર લાવો ને તમારા કારખાનું તો બતાવી દે તું.
એવું એમ ને ત્યાં આપણે હો હાલો
હું બસ અમારા કારખાનાનો Vlog બનાવી ત્યારે બધાને બતાવીશ.
ચાલો હું જાઉં. નહીં, આપણે તો આવી ગયા છે વાડીએ ને જોયું તો કીઓનું પાણી આવે કાંઈ ખબર જ નહીં મને તો. કીઓનું પાણી આવે જોવા આવું તો કેરા બધા મને લાગે ફૂલ થઈ જાય લાગે. એટલે પાવડો કાંઈ ગયો હવે, પાવડો કાંઈ કાંઈ નહીં. ચાલો પાવડો ત્યાં હશે જ એવું લાગે છે. મારા ભાઈને પૂછી લઉં હમણાં પાણી કીવોનું આવે. હું તો હજી આવ્યો જ છું હજી. તો આપણી ડુંગળી આપણી મને લાગે બધા કેરા ફૂલ હશે એમ તો એમાં લાગે એવું. આવીને જોયું તો કેટલું બધું રેલમ સેલમ થઈ ગયું બધા. એટલે બધા મેં 9 વાગ્યાનું પાણી ચાલુ હોય તો 10 વાગી ગયા. તો આ બધું તો આ બધા ફૂટી ગયા. તો આ બધે પાણી પવાઈ ગયા અમને મફતમાં મફતમાં નહીં, આ બધું ફૂટી ગયું બધું. આ બધે પાણી પવાઈ ગયું.
આમનું મોડું કહીશું, આમનું ડુંગળી પાકી જાય કેમ લાગે? તો કોઈ કોઈ શું કહેવાય, કોઈ કોઈ ડુંગળી કરી ખાલી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે ડુંગળીમાં પાણી વાળીને શું કહેવાય, હેમલનો ફોન આવ્યો તો આપણે જઈએ હવે જમવા. ચાલો જઈ જમવા, કે હેમલ વાટે છે તો આપણે જઈએ હવે જમવા. જમવું તો જોઈએ જ, કેમ કે 1 વાગી જશે, હવે જઈ જમવા. ફાઇનલી શું કહેવાય, હું હેમલને લઈને વી આવ્યો ને જામ ભૂખ લાગી ગઈ કે ફૂલે ફૂલે ને એટલે હાલ ખાઈ લીધા.
ભૂખ તો લાગી જ જાય ને બહુ. તમે ક્યારનો ફોન કર્યો તો કેટલી વાર લગાડી.
એમને એ તો હું 10 વાગે જો પાણી મેં 10 વાગે તો બહાર ફોન કર્યો, હાલ ખાવા જઈ. હાલો તો બીજું હું ખાઈ લઈ તો.
ખાવું તો જોઈએ ને,
હે
ખાવું તો જોઈએ ને મારા વાલા.
<laughs> નખરા કરતો ખાઈ લે સાની બની ગયું. એને ભૂખ લાગે એટલે બહુ એટલે બહુ. હા તો ખાઈ લે.
બહુ એટલે બહુ એટલે બહુ બહુ એટલે બહુ.
હાલો આપણે તો શું કહેવાય, જમવા બેસી ગયા. તમે પણ શું કહેવાય, બપોરના વાગી જશે 1 વાગી જાય.
તો તમે પણ બધા આવો જમવા.
હું જમવા બેસી ગઈ.
બપોરના 1 વાગી જશે ને તમે પણ આવો બધા જમવા.
શું બનાવવાના?
દેશી રોટલો અને દેશી રોટલી. જો હા, જો
દેશી રોટલી ભાઈ. આ રોટલો એને બનાવવાનો, આ એને બનાવવાનો રોટલો.
તૂટી ગયેલા છે અડધો. જા આ મેથીની ભાજી છે,
રીંગણાનું શાક છે, મેથીની ભાજી છે, આ ટમેટો છે. ડુંગળી ક્યાં હતો?
ડુંગળી તો મેં નથી ખાવી આજ.
ડુંગળીની મોળો બાકી. આપણે તો સામે ટીવી પડી હોય તો આપણે થોડા ન જોઈએ એવું બને, જોવી જ પડશે ને.
હા જોઈ તો જોઈ જ ને અત્યારે, કેમ કે જોતા જોતા ટીવી મજા આવે ખાવાની.
કા એવું છે એમ ને. તો કાંઈ નહીં, ચાલો તો હવે જમી લે, તમે પણ જમવા આવો કા ને.
જમવા આવો મારા વાલા.
હાલો તો જમી લીધા અને શું કહેવાય કે થોડા ઘણા વિડીયો બનાવવાના છે આપણે. તો રીલ્સ આપણે ફરમાઈશના વિડીયો હતા બનાવવા માટે આપણે તૈયાર થઈ જશે ને. તો હું નહીં પણ શું કહેવાય, હેમલ તૈયાર થઈ જાય. શું કરવું ભાઈ?
તો હું રીલ બનાવવા માટે તૈયાર થઈ ગઈ છું.
એવું છે તો બનાવવાનું છે ને હવે?
હા બનાવું છું ને.
હે ચાલો બનાવવા મળી તો એવું છે ને. તો ચાલો હવે રીલ થોડી થોડી બનાવી નાખીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને એમ.
અને તમારે લોકોને પણ લગ્ન પ્રસંગ આવે કે બર્થડે આવે તો મને ફરમાઈશ આપજો એમ.
એવું છે, હા તો વાંધો નહીં, દે હવે ફરમાઈશ.
તો આપણે બનાવ. હા
એવું છે. હવે શું કહેવાય, હેમલને જવાને કારખાને ને આપણે જવાને ઘરે. ઘરે શું કહેવાય, વાડીએ વાડીએ જવાને.
વાડી વાડી.
તો ચાલો તો જઈએ. તો શું છે મિત્રો?
તો શું મિત્રો, તમારે પણ લગ્ન પ્રસંગના વિડીયો બનાવવો હોય કે બર્થડેના વિડીયો બનાવવો હોય કે એટીટ્યુડ કે શ્રદ્ધાંજલિ, તો હું બનાવું છું.
તું બનાવશો?
હા
હા તે વાંધો નહીં હો.
ફક્ત 500 રૂપિયામાં.
હા તો હાલો, શું મારે હવે
મેં તો બનાવી નહીં કા પણ.
બનાવીને ખાલી બનાવવાનું બાકી. હાલો વિડીયો બનાવીને છે, કાંઈ નહીં. ચાલો તો હું કે હેમલને મૂકવા આવી જાય કારખાને. થાય છે રિયાન. કાંઈ નહીં, આપણે તો શું કહેવાય કે હેમલને કારખાને મૂકીને પાછા આપણે વ્યવસ્થિત છીએ ઘરે, કેમ કે વાડીએ જવાનું હતું તો વાડીએ તો લાઇટ નથી. મારા ભાઈ કે લાઇટ નથી તો આવું તો ઘરે. તો હું પછી ફોન કર્યો ને તારો આપણે ઘરે પછી તો ઘરે વ્યવસ્થિત છીએ. અને હેમલ તો રિહાણી તમને ખબર જ હતી, કેમ કે રિસાઈન વહી ગઈ કારખાને. શું કામ રિહાણી તમને કહું, કેમ કે આ દાઢીને વાળ હતા કે મોટા મોટા, મને કે આ દાઢીને હું લઈને તમારે જ્યાં આવું કે મોટું મોટું કરી કરીને એમ.
દાઢી આપણે વડી વડી કરવાની એમ રિહાણી. તો આપણે કાંઈ નહીં, ચાલો તો હવે જઈશું. હવે શું કહેવાય, દાઢીને વાળ તો કાપવા થવું જ જોઈએ, કેમ કે હેમલને કીધું છે દાઢીને વાળ કાપી આવો, શું કહેવાય દાઢીને વાળ કરી આવો એમ. દાઢી કરી આવો, વાળ કાપી આવો એમ. તો કાંઈ નહીં, તો ચાલો જઈએ. તો હવે આપણે વાળને કાપી આવી, દાઢી કરી આવી. હેમલ તો રિહાણ એટલે તમને ખબર હશે. પછી આપણે જઈએ હેમલ પાસે, હેમલ કારખાને બેઠી કે એ જઈશું આંટો મારવા, કેમ કે હવે કાંઈ કામ છે નહીં. હવે વાડીનું કામ હતું તો આપણે તો લાઇટ વી જાય એટલે કે હવે કાંઈ પાણી વાળવા જવાનું થતું નથી, કેમ કે લાઇટ હોય તો જ પાણી વાળવા, તો ખબર હશે તમને. તો ચાલો જઈએ. તો હવે તો આપણે આવી ગયા છે વાળ કાપવા. જો કેમ આ બાજુ દેખાય, આ બાજુ દેખાય, આગળ દેખાય, કાચ છે એટલે દેખાય છે. તો કાંઈ નહીં, ચાલો આપણે કાપી નાખી વાળને દાઢી કરી નાખી. ચાલો તો આપણે તો પાછા શું કહેવાય વાળ દાઢીને એવું કરીને પાછા આવી આવ્યા છે વાડીએ. કપડાં વપડા નાહી ધોઈને આવી ગયા છે વાડીએ. વાડીએ હું તો ઉતાવળ તો ફૂલો ફૂલ એટલે બ્લોક નહોતો ઉતારો, કેમ કે પાણી આવી ગયું ફૂલો ફૂલ. તો મેં કીધું આપણે નાવા નહોતું, તો મેં કીધું નાહી નાખીએ, પાણી તો આવી ગયું. તો પાછા વાડીએ આવી ગયા. આ બધું પાણી આમને છૂટું હતું, ભૂંગળું આમાં મૂકેલું હતું, મેં કીધું થોડું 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 શું કે તુરમાં થઈ જાય ને બહાર નીકળી ગયું પાણી. તો કાંઈ નહીં, ચાલો પાછા આપણે આપણું કામ હતું પાછું કરવા મળી. ડુંગળી પાણી વાળવાની ખબર જ છે, તો થોડીક વાર રહીને પાછા આવું હેમલ પાસે બીજું હું. તો ચાલો આપણે પાણી વાળવા જઈએ. હવે આપણે તો પાણી વાળીને વીએ, મારો ભાઈ આવી ગયો કે હા, એટલે આપણે હવે ભેગા ઘરે હેમલ પાસે જઈએ. હવે તો પાણી આવે તમને ખબર જ છે. તો કાંઈ નહીં, ચાલો જાય હવે હેમલ પાસે. હવે તો આપણે તો પાછા આવી ગયા છીએ હેમલ પાસે. શું કહેવાય, હેમલ તો આવે નીચે, તો આપણે શું કહેવાય અહીંયા આવ્યા ને ત્યાં મસ્ત મજાની સા હતી, આપણે પી લેવીએ સા. જઈ દો હવે. હાલો તમે પણ સા પીવે,
ટાઢી ચા એ ચા પીવાની બનાવેલી છે. હું છે છે
મસ્ત હે.
ટાઢી ચા, થોડા ટાઢી ચા ભાવે. પાછા કામ કરવા આવી ગયા લાગે. હમણાં નહીં લે. હમ.
પાણી એવું તો આવજો ત્યાર પછી આવતો પછી આવી ગયો.
હા. હમ. હવે નહીં ના.
પાછા આપણે આવી જતા રહું ઘેર.
હા, આવું સા ઓર સાફ કરાવી નાખી લાગે.
હા, જામ દાઢી વાઢી કરી નાખે ને તું.
આ દાઢી માટે કરાવી નાખી. આ દાઢું ભૂંડું લાગતે. હા હા, કમાઈ નાખે.
દાદી કેમ હજી કે આ એટલું તો રાખી તો હું
એ કઈ ના લાગે. આ આમ કરવાની એકદમ.
તાર આવું ઘેરે, હું તો ઘેરે આવું તો તું વી આવજે, હું ભાગું.
ના, માર નથી આ બધું. મારે અંધાર થાય છે, ગાડી મૂકતા હું.
ગાડી અહીં ગાડી સામે પડી હતી.
આ ટર્ન આવું છે તે ઓડમાં આમાં હારું મારવા પડે ને એમ.
કાળી હતો ધોળી હતી ને, કાળી હતી
હા, એ તો કઈ એવું ન હોય, એ તો ફેર પડે નહીં તો હોય એવું ન હોય.
તો હું ભાગું ઘેરે, ભાગું ને તો હું.
હા, ના કીધું હું કઈ ખાવાનું લે અમારે.
હા તો સારું, હું તો જાઉં. હા ઘરે, હા ઘરે જઈને ખાલી 6 વાગ્યા આવે.
હમણાં જ ખાધું મેં. કેટલા વાગે ખાધું ખબર છે આજ?
હા તો કંઈ વાંધો નહીં.
જો પેલા બપોરે એક, એ પેલા બે, પછી તો ત્રણ.
ફાઇનલી આપણે શું કહેવાય કે ઘરે પહોંચી જશે ને વાગી જશે 9, કેમ કે આપણે પાણી વાળતા તરત પાણી વાળી વાળીને આવ્યા છીએ. અને શું કહેવાય ભૂખ લાગે એટલે ફૂલ ફૂલ. તો હેમલતા આવીને તો હેમલતા આવીને જોયું તો હુતી અંદર. ચાલો ભલે હુતી, આપણે જમી લેવું છે, ભૂખ લાગે એટલે ફૂલે ફૂલ. તો જાગે લાગે હું જાગી આમ કર્યું
જાગું જ છું.
કંઈક ચોંટી ગયું ધોળ.
તો ના એક ધોળું સારું સારું સાચું બોલ. હે?
અડધું લગાડ્યું ને તો ભાવી.
તો ખાઈ લીધું? તમારે ખાવાનું બાકી ખાઈ દો.
તઈ ડોય.
નાઈ લીધી લાગે હું.
એટલે જ ને.
ઉતી કેમ હોઈ ગયા ને 9 વાગે એટલે મારે પાણી વાળવા ગયો ને વાર લાગી ઘણી, જેવડી નહોતો લીધો મેં.
તો હું તો ઉતાર થોડી હોય.
તો કાંઈ નહીં, ચાલો જમી લઈએ હવે. તો બ્લોગ એટલો જ આવે, ઘણો થઈ જાય મોટો ના એટલે કે નહીં?
હા હા હા.
હે તો હાલ હવે શું કે જમી લેવાનું, ભૂખ લાગી બહુ. તો હુઈ જતો હવે અહીં ખાટલો તારે વાટ દવે, ખાટલો
મારો નહીં હો, તમારે.
ના ખાટલો તારે વાટ દવે, હુઈ જાય એમ કહે છે તને. હે
મારે ના ન હોય.
ના તો મને ખબર તારે ગાડલો અહીંયા પડ્યો હતી
મારે ગાદલું છે એમાં શેટી વાટે પડ્યું.
એવું છે.
હમાય નહીં અહીંયા.
તો બ્લોગ એ પૂરો કરી નાખો, બીજો બ્લોગમાં મળી શકાય.
એટલે તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોમાં ન હોય તો બે લાઈક દબાઈ દેજો ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બેક લાઈક શેર કરજો.
બાય બાય, મળીએ હવે, મળીએ નવા Vlog માં એક આપણા મસ્ત મજાના.
ઊંઘમાં બોલું કે.
Bye bye.